જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC હેલ્પરની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ તમામે તમામ પ્રકારના વિડીયો ડેલી બેઝ પર અપલોડ કરવામાં આવે છે. તો મિત્રો, જેમાં 7000+ MCQ અને 100+ પીડીએફ જે તમને ફ્રીમાં મળી જશે, તો તે માટે અમારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેમાંથી તમે ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ગ્રુપમાં જઈ શકો છો, જે આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું કમ્પ્યુટર મોસ્ટ આઈએમપી પ્રશ્નો ભાગ 11. અગાઉ ભાગ 1થી 10 વિડીયો અપલોડ કરેલા છે, તો પ્લેલિસ્ટમાં જઈને તમે જોઈ શકો છો. ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ, આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. નીચે દર્શાવેલ કમ્પ્યુટર ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ દર્શાવેલ છે, તો કયા નામે ઓળખવામાં આવે છે? Mike, barcode reader, flashlight, camera. તો તેનો સાચો જવાબ છે બારકોડ રીડર. નેક્સ્ટ, સીપીયુનું પૂરું નામ શું છે? Central performance unit, central processing unit, control processing unit, control performance unit. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો જે સીપીયુ દર્શાવેલો છે, તો તેનું પૂરું નામ છે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ. નેક્સ્ટ, કોમ્પ્યુટરમાં કયો ભાગ પોઇન્ટિંગ ડિવાઇસ છે? તો અહીં અલગ અલગ ડિવાઇસ આપેલા છે, કીબોર્ડ છે, માઉસ છે, સીપીયુ છે, મોનિટર છે. તો કોમ્પ્યુટરમાં કયો ભાગ પોઇન્ટિંગ ડિવાઇસ છે? તો તેનો સાચો જવાબ છે માઉસ, જે પોઇન્ટિંગ ડિવાઇસ તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ, કોમ્પ્યુટરનો કયો ભાગ ગાણિતિક અને લોજિકલ કામગીરી કરે છે? Control unit, arithmetic logical unit, mouse, keyboard. તો કોમ્પ્યુટરનો જે એરિથમેટિક લોજિક યુનિટ જે છે ગાણિતિક અને લોજિકલ કામગીરી કરે છે. સાચો જવાબ છે ઓપ્શન બી. નેક્સ્ટ, કોમ્પ્યુટર સિસ્ટમની ઇનપુટ ડિવાઇસ કઈ છે? તો અહીં તમે જોઈ શકો છો અલગ અલગ ડિવાઇસો આપેલી છે, કીબોર્ડ છે, પ્રોજેક્ટર છે, ફ્લોપી છે, પ્રિન્ટર છે. તો કોમ્પ્યુટર સિસ્ટમની જે ઇનપુટ ડિવાઇસ છે કીબોર્ડ, જે આ કીબોર્ડ છે, પ્રોજેક્ટર છે, પ્રિન્ટર છે, ફ્લોપી ડિસ્ક છે. તો મિત્રો, પ્રોજેક્ટર છે જે કોઈ પણ માહિતીને મોટા પડદા ઉપર દર્શાવવા માટે તેનો ઉપયોગ થાય છે. ફ્લોપી જે છે સ્ટોરેજ ડિવાઇસ છે અને પ્રિન્ટર જે છે આઉટપુટ ડિવાઇસ છે. નેક્સ્ટ, કોમ્પ્યુટરની આઉટપુટ ડિવાઇસ કઈ છે? Printer, mouse, keyboard, scanner. તો કોમ્પ્યુટરની આઉટપુટ ડિવાઇસ જે છે, કોમ્પ્યુટરની આઉટપુટ ડિવાઇસ છે પ્રિન્ટર. નેક્સ્ટ, કઈ કઈ આઉટપુટ ડિવાઇસનો ઉપયોગ ઓડિયો સિગ્નલ માટે થાય છે? પ્લોટર, મોનિટર, પ્રોજેક્ટર, સ્પીકર. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, અલગ અલગ ડિવાઇસ આપેલી છે. સ્પીકર છે, પ્રોજેક્ટર છે, પ્લોટર છે, મોનિટર. તો કયું આઉટપુટ ડિવાઇસનો ઉપયોગ ઓડિયો સિગ્નલ માટે થાય છે? તો તેનો સાચો જવાબ છે સ્પીકર. નેક્સ્ટ, પ્રિન્ટરનો ઉપયોગ શું છે? સોફ્ટ કોપીમાંથી તારીખ સ્ટોર કરવા, કોમ્પ્યુટર ફાઇલોની હાર્ડ નકલો બનાવવા માટે, વધુ સંખ્યામાં ફોટો નકલ બનાવવા, હાર્ડ કોપી પરથી ડેટા પ્રિન્ટ કરવા માટે. તો તેનો સાચો જવાબ છે કોમ્પ્યુટર ફાઇલોની હાર્ડ નકલો બનાવવા માટે. નેક્સ્ટ, રેમનું પૂરું નામ શું છે? Random arithmetic memory, read arithmetic memory, read access memory, random access memory. તો તેનો સાચો જવાબ છે રેન્ડમ એક્સેસ મેમરી. નેક્સ્ટ, નીચે આપેલ સ્ટોરેજ ડિવાઇસનું નામ શું છે? Memory card, video tape, floppy disk drive, hard disk drive. તો તેનો સાચો જવાબ છે hard disk drive. Next, 1 ગીગાબાઇટની બરોબર કેટલા મેગાબાઇટ છે? 10 MB, 100 MB, 1000 MB, 1024 MB. તો તેનો સાચો જવાબ છે 1024 MB. અહીં તમે જોઈ શકો છો, ડેટા મેજરમેન્ટ ચાર્ટ છે, જે તમારી આવનારી એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો અહીં આપેલો છે એની સાઇઝ અને ડેટા મેજરમેન્ટ બીટ. બાઇટ તો સિગ્નલ બાઇનરી ડિજિટ જે છે 1 અથવા તો 0. બાઇટ તો એક બાઇટ બરાબર 8 બિટ્સ. 1 કિલો બાઇટ બરાબર કેટલા બાઇટ્સ થાય? તો 1024 બાઇટ્સ. 1 મેગા બાઇટ બરાબર કેટલા કિલો બાઇટ્સ થાય? તો 1024. તો મિત્રો, અલગ અલગ અહીં ચાર્ટ છે, તમે જોઈ શકો છો. નેક્સ્ટ, નીચેના પૈકી કઈ મેમરી નોન વોલેટાઇલ એટલે કે સ્થિર મેમરી છે? RAM, ROM, DVD, USB flash drive. તો તેનો સાચો જવાબ છે રોમ. નેક્સ્ટ, નીચેના પૈકી કઈ સ્ટોરેજ મેમરી કોમ્પ્યુટરને સ્વિચ ઓફ કરતા ભૂસાઈ જાય છે? તો તેનો સાચો જવાબ છે રેમ. નેક્સ્ટ, વિન્ડો ઓપરેટિંગ સિસ્ટમના કેટલા વર્ઝન ઉપલબ્ધ છે? તો તેનો સાચો જવાબ છે ચાર વર્ઝન ઉપલબ્ધ છે. નેક્સ્ટ, માઇક્રોસોફ્ટ એક્સેલનું બીજું નામ શું છે? Electronic spreadsheet, electronic file, electronic document, electronic chart. તો તેનો સાચો જવાબ છે ઇલેક્ટ્રોનિક સ્પ્રેડશીટ. નેક્સ્ટ, એમએસ વર્ડમાં ટેક્સ્ટને વચ્ચે સેન્ટરમાં લાવવા માટે કઈ શોર્ટકટ કીનો ઉપયોગ થાય છે? Control plus E, Control plus S, Control plus C, Control plus X. તેનો સાચો જવાબ છે કંટ્રોલ પ્લસ ઈ. નેક્સ્ટ, મેનુ અથવા તો ટૂલબાર સિવાય પ્રત્યેક સ્લાઇડને ડિસ્પ્લે કરવા માટે કયા કમાન્ડનો ઉપયોગ થાય છે? Slide sorter view, slide show view, new slide, slide group. તો તેનો સાચો જવાબ છે option B, slide show view. Next, WWનું પૂરું નામ શું છે? Web wide world, world wide web, world wide web, world wide web. તો તેનો સાચો જવાબ છે world wide web. Mobile phone જેવી નાની ડિવાઇસ માટે કયું બ્રાઉઝર પસંદગીપાત્ર છે? ફાયરફોક્સ, ઓપેરા, મોઝિલા, નેટસ્કેપ. તો તેનો સાચો જવાબ છે ઓપેરા. નેક્સ્ટ, વિન્ડોમાં કયું બ્રાઉઝર ઇનબિલ્ટ બ્રાઉઝર છે? વિન્ડોઝમાં કયું બ્રાઉઝર ઇનબિલ્ટ બ્રાઉઝર છે? Google Chrome, Internet Explorer, Mozilla Firefox, Opera Mini. તો તેનો સાચો જવાબ છે ઇન્ટરનેટ એક્સપ્લોરર. નેક્સ્ટ, ઈમેલનું પૂરું નામ શું છે? Intermail, electronic mail, economic mail, education mail. તો તેનો સાચો જવાબ છે electronic mail. Next, URL internet એડ્રેસનું પૂરું નામ શું છે? યુઆરએલ તો uniform resource locator, universal resource location, uniform resolution location, unique resource location. તો તેનો સાચો જવાબ છે uniform resource locator. Next, email store મેસેજમાં ન્યૂ ફોલ્ડર સંદેશો ન મોકલ્યો હોય તો તેનું સ્થાન ક્યાં હોય છે? ઇનબોક્સ, ડ્રાફ્ટ, સેન્ટ અને સ્પામ. તો તેનો સાચો જવાબ છે ડ્રાફ્ટમાં. નેક્સ્ટ, કોપીને પેસ્ટ કરવા માટેની અનુક્રમે શોર્ટકટ કી કઈ છે? Control plus C, control plus V, control plus A, control plus Z, control plus W, control plus X, control plus escape અને F5. તો તેનો સાચો જવાબ છે option A, control plus C, control plus V. Next, ઈમેલનું કયું ડિફોલ્ટ ફોલ્ડર સ્કેન થયેલા ઈમેલને મૂકે છે? ડ્રાફ્ટ, સ્પામ, ઇનબોક્સ. તો તેનો સાચો જવાબ છે ઇનબોક્સ. એન્ટર કીનો ઉપયોગ કયો છે? કમાન્ડને સીપીયુ સુધી પહોંચાડવા, લાઇન પરથી બીજી લાઇન પર જવા માટે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ અને બી બંને સાચા છે. નેક્સ્ટ, વિન્ડો 2007 જે કેવા પ્રકારની ઓપરેટિંગ સિસ્ટમ છે? Graphical user interface, command line interface, A અને બી બંને, એક પણ નહીં. તો તેનો સાચો જવાબ છે option A, graphical users interface. Next, માઉસનું button દબાવેલો રાખીને માઉસને એક જગ્યાએથી બીજી જગ્યાએ સરકાવવું, ત્યારબાદ છોડી દેવું, તે ક્રિયાને શું કહે છે? તો તેનો સાચો જવાબ છે ડ્રેગ એન્ડ ડ્રોપ.
નેક્સ્ટ, રિસાયકલ બિનમાંથી જો ફાઇલ તે ફોલ્ડર ડિલીટ કરેલ હોય તો તે ક્યારે પાછું મેળવી શકાય નહીં, અમુક સંજોગોમાં પાછું મેળવી શકાય, રીડુ કરીને પાછું મેળવી શકાય, અનડુ કરીને પાછું મેળવે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, ક્યારે પાછું મેળવી શકાય નહીં. નેક્સ્ટ, કયા બારના ડાબા ખૂણામાં સ્ટાર્ટ બટન અને જમણા ખૂણામાં ક્લોક હોય છે? તો તેનો સાચો જવાબ છે ટાસ્ક બાર. તો મિત્રો, જે આ કોમ્પ્યુટરના મોસ્ટ આઈએમપી પ્રશ્નો 30 પ્રશ્નોની ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને તમને અવનવા વિડીયો મળતા રહે. Thank you for watching this video.